નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, અત્યારે કાળઝાળ ગરમી પડી રહી છે. આ ખેડા શહેરનો માહોલ છે અને કાળઝાળ ગરમીમાં થોડો ઠંડકનો અહેસાસ થાય એવો થોડો આપણે વીડિયો અત્યારે બતાવીશું. મિત્રો, ખેડા શહેરના પાલિકા કમ્પાઉન્ડમાં આવેલા બોરકુવામાંથી ક્લોક ટાવર પાસે રાખેલ બંબા દ્વારા જરૂરિયાતના સમયે નાગરિકો માટે પાણીની ટેન્કરો પાલિકા અને કોન્ટ્રાક્ટરો ભરી શકે એ માટેની વ્યવસ્થા કરાઈ છે. અને અહીંથી કોઈ પણ ટેન્કર પાણી ભરવા આવે અને તે ભરીને જતા રહે ત્યારબાદ પણ અહીં પાઇપમાંથી પાણીનો જળ સ્ત્રોત ઘણા સમય સુધી ચાલુ રહેતો હોય છે અને નિરર્થક પાણી વહી પણ જતું હોય છે. પાલિકા દ્વારા વોટર વર્ક્સ ચલાવવા માટે મોટા તોતિંગ વીજ બિલ ભરવામાં આવે છે અને ત્યારે પાણી નિરર્થક વહી જાય એ યોગ્ય ન કહેવાય. આપણે પાલિકા અથવા કોઈનો વિરોધ નથી, પરંતુ આજે સવારે આ દ્રશ્ય જોયું એટલે આપણે થોડું શૂટિંગ કરી લીધું, કારણ કે કૃત્રિમ વરસાદ પડતો હોય એવું આ બંને રોડ અવર જવરવાળો રોડ છે, જે લોખંડિયા પુલથી નગરપાલિકા તરફ જઈએ તે અવર જવર બંને રોડ પર વરસાદ જેવું વાતાવરણ હતું. અમે કૃત્રિમ વરસાદ પડતો હોય ને એવું સરસ ઠંડક, ગરમીમાં ઠંડકનો અહેસાસ થાય એવું સરસ દ્રશ્ય હતું. એટલે આપણે થોડું મેમોરિયલ શૂટ કર્યું છે. અહીંથી પસાર થતા તમામ લોકો અહીંયા ઠંડકનો અહેસાસ કરે છે અને આ યુવાન છે એમને પણ સાંભળીએ આપણે. ઠંડક લાગે છે. અહીંથી પસાર થતા રાહદારીઓ અને બાઇક અને સ્કૂટર લઈને જતા હોય એ બધાને અહીંયા થોડો ઠંડકનો અહેસાસ થાય અને કૃત્રિમ વરસાદ ફુવારા જેવો માહોલ છે. તો હવે નીતિનભાઈ પણ એમની લાગણી થોડી વ્યક્ત કરે છે, એ સાંભળીએ.
બી પોઝિટિવ. આટલી ગરમીમાં બહાર ફુવારો મૂક્યો, કેટલી ઉદારતા કહેવાય અને પશુ માણસ પ્રત્યેની જે લાગણી છે એ વ્યક્ત થાય છે. બી પોઝિટિવ. અસહ્ય ગરમીમાં ફુવારાનો લાભ ખેડા આવતા જતા રાહદારીઓને મળે એવી શુભકામનાઓ. ખૂબ સારું છે ફુવારો.
ક્યારનું ચાલુ છે?
હે,
ક્યારનો ચાલુ છે ફુવારો?
હું અભી આ આવ્યો તો ચાલુ જ હતો, સમય ખબર નથી મને કેટલા કે, પણ અહીં જતા આવતા લોકો ઠંડકનો અહેસાસ કરે છે અત્યારે.
અચ્છા, હા, બસ, હા.
મિત્રો, ફરી જણાવી દઈએ કે આપણે કોઈનો વિરોધ નથી, વિરોધ માટે આ વિડીયો નથી, પરંતુ આ જે કૃત્રિમ વરસાદ પડતો હોય અને ફુવારા પાણી છોડતા હોય અને ઠંડક, આટલી ગરમીની અંદર ઠંડક જેવો માહોલ હોય એ એવો સરસ નજારો છે ખેડાનો, એટલે થોડું આપણે આ વિડીયો શૂટ કર્યો છે. આવતા જતા તમામ લોકો આ કૃત્રિમ વરસાદનો ક્ષણિક અહેસાસ કરી અને ખુશ થાય છે. પાણી વ્યર્થ વહી જાય છે, નિરર્થક વહી જાય છે એ આપણે માનીએ છીએ, પરંતુ આ એક અલગ રીતે આપણે નગરપાલિકાના જવાબદાર તંત્રને આપણે આ રીતે વિનંતી કરીએ છીએ, ફરિયાદ નહીં, વિનંતી કરીએ છીએ, રજૂઆત કરીએ છીએ. અને આગળ પણ તમે જોયું અને અત્યારે અહીંથી પણ દેખાય છે કે જે પાણીનો ફોર્સ છે એ ફુવારાની જેમ ઉપરથી છેક પરબ સુધી આખા બંને રોડ પર કૃત્રિમ વરસાદની જેમ છંટકાવ થઈ રહ્યો છે અને એનો અહેસાસ આ બધા અવર જવર કરતા નાગરિકો એનો આનંદ માણી રહ્યા છે એમ કહેવાય. બધા ખુશહાલ છે. માળી આવ્યા છે, યુવા લીડર છે ખેડાના, અને માળી પણ ખુશ છે. અને તમે જોઈ રહ્યા છો બધા ખુશહાલ છે, કારણ કે આ જે જગ્યા છે ત્યાં કૃત્રિમ વરસાદ વરસી રહ્યો હોય અને એમાં બધા ભીજાતા હોય ને ઠંડક, ગરમીમાં ઠંડક મેળવતા હોય એવો સરસ માહોલ છે.
એમ કરે ને એ સાહેબ વાલનો એવું લાગે છે.
હા, વાલનો પ્રોબ્લેમ છે,
આ વાલનો પ્રોબ્લેમ છે એટલે જ બીજું છે નહીં.
બરાબર. તો મિત્રો, આ ક્ષણિક કૃત્રિમ વરસાદનો આનંદ માણતા નાગરિકોનો થોડો વિડીયો શેર કર્યો છે. અને હવે એક નગરપાલિકાને બીજી વિનંતી આપણે કરીશું. ખેડા ભગવતી મેલડીમાં મઢ છે, આ વિશ્વમાં પ્રસિદ્ધ છે. દેશ વિદેશથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ એ દર્શનાર્થે આવતા હોય છે અને અત્યારે ચૈત્રી નવરાત્રિ ચાલી રહી છે અને આ ખેડા મહેમદાવાદ રોડ છે અને ભગવતી મેલડીમાં મંદિરની નીચે અહીંયા ઘણા સમયથી ગટરના પાણી અહીં ઉભરાય છે. ગંદકી આ મંદિરના પ્રવેશદ્વાર આગળ જ ગંદકી ફેલાય છે અને આ બાબતે ઘણીવાર રજૂઆત કરવા છતાં આનો કોઈ નિકાલ થતો નથી. જબરજસ્ત ગંદકી મેલડી માતા મઢની આગળ, જે વિશ્વમાં અનેક દેશોમાં આ ખેડાના મેલડી માતાના ભક્ત સમુદાય રહે છે, અને આપ જોઈ રહ્યો છો કે કેટલી ભયંકર ગંદકી મંદિરના આંગણે અને ચૈત્રી નવરાત્રિ મોટો ઉત્સવ જેવું કહી શકાય એવા સમયે આ ગંદકી છે. ત્યારે ખેડા પાલિકા અને રોડ ખાતાને આપણે વિનંતી કરીએ છીએ, તંત્રને વિનંતી કરીએ છીએ, ફરિયાદ નથી કરતા, રજૂઆત કરીએ છીએ, વિનંતી કરીએ છીએ કે મંદિર પાસે આ ગટરના જે પાણી ગંદા ઉભરાય છે ને ગંદકી છે ત્યાં સફાઈ કરવામાં આવે અને દવા છંટકાવ કરવામાં આવે. આપ જોઈ રહ્યા છો સતત ગટરમાંથી ગંદુ પાણી ખેડાના વિશ્વવિખ્યાત ભગવતી મેલડીમાં મંદિરના આંગણામાં જ, એના પ્રવેશદ્વાર પાસે જ આ ગંદકી વહે છે. ત્યારે ફરી આપણે નગરપાલિકાને વિનંતી જ કરીએ છીએ, ખેડા મહેમદાવાદ રોડ ઉપર જ્યાં માતાજીના મંદિર આગળ ગટરનો પ્રશ્ન છે એનો કાયમી ધોરણે ઉકેલ આવે એવું કરવા રોડ ખાતાને અને નગરપાલિકા બંનેને આપણે વિનંતી કરીએ છીએ. કારણ કે નવરાત્રિનો તહેવાર છે, ચૈત્રી નવરાત્રિ, અને આ રવિવારે તો મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ માતાજીના મંદિરે દર્શન કરવા આવશે. આ ઉપરાંત આઠમ, ચૈત્રી નવરાત્રિને આઠમના દિવસે પણ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો આવશે, ત્યારે ગંદકી દૂર થાય જરૂરી છે અને એટલે તંત્રને આ સાથે વિનંતી કરી છે. અને હવે મિત્રો, લાલ દરવાજાની અંદર ગત નવરાત્રિ દરમિયાન જે રોડ બનાવાયો હતો એ તૂટી ગયો હતો અને કોન્ટ્રાક્ટર દ્વારા ફરી પાછું એને થીગડા મારવામાં આવ્યા હતા તો ફરી પાછું તૂટી ગયો છે. એટલે થોડા દિવસ પહેલાં આપણે દસ તારીખે આ વિડીયો શૂટ કર્યો હતો. આપ જોઈ રહ્યા છો આ રોડ બન્યો ત્યારે આપણે રજૂઆત કરી હતી, વિનંતી કરી હતી સારો રોડ બનાવવા માટે, પરંતુ રોડ નવરાત્રિમાં બનાવ્યો અને દિવાળીમાં તો આ રોડ તૂટી ગયો હતો. આપ જોઈ રહ્યા છો કપચી, સિમેન્ટ, રેતી બધું છૂટું થઈ ગયું છે અને સિમેન્ટ એમાંથી ઉડી ગયો છે અને કપચી પથરાયેલી દેખાય છે. આ બાબતે નાગરિકોમાં રોષ જરૂર છે, પરંતુ કોઈ રજૂઆત નથી કરતા. હવે રોહિતભાઈ છે યુવા આગેવાન, એમને સાંભળીએ આપણે.
આ નવરાત નવરાત્રિ દરમિયાન.
દિવાળીને પહેલાં થોડું બને તો નવરાત્રિ દરમિયાન, હા, અને થોડો સમય બાદ
નવરાત્રિ પછી તરત જ તૂટી ગયો.
તરત તૂટી ગયો.
હો, વારંવાર રજૂઆત કરી પણ કોઈ એનું રિઝલ્ટ જ નહીં.
હા મિત્રો, પુનઃ આપણે ફરી જણાવી દઈએ કે નગરપાલિકાનો આપણે વિરોધ નથી, પરંતુ જવાબદાર જે હોય એમના દ્વારા રોડ ફરી વ્યવસ્થિત બનાવાય એ માટે આપણે વિનંતી કરીએ.
આ તો બધું તૂટી જાય ને એવું બધું કામકાજ જ છે.
મિત્રો, આ બાબતે ખેડાના નાના બાળકો પણ જાણે છે કે આ બોગસ કામ થયું છે. આ સાથે આપણે ખેડા શહેરમાં ગરમીથી ક્ષણિક રાહત મેળવતા કૃત્રિમ વરસાદની મોજ અને સાથે બીજા બે એક સમસ્યાઓની રજૂઆત કરી છે. મિત્રો, આ વિડીયો આપને ગમ્યો હોય તો GP Series ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જીપી સિરીઝના વિડીયો જોવા માટે આ ક્યુઆર કોડ સ્કેન કરો અને જીપી સિરીઝના વિડીયો જોતા રહો. જય હિન્દ, વંદે ગુજરાત.